શું થાય જ્યારે એક વ્યક્તિનો અવાજ હજારોના ઘોંઘાટમાં ક્યાંક ખોવાઈ જાય? ડૉ.ધર્મેન્દ્ર પટેલની ખૂબ જ સશક્ત ટૂંકી વાર્તા ટોળું આપણને બસ આ જ સવાલની સામે લાવીને ઊભા રાખી દે છે. તો ચાલો આ વાર્તામાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે ટોળાની માનસિકતા શું હોય છે અને એક પિતાનો સંઘર્ષ કેવો હોય છે. બસ આટલું જ, ઉઠાવો એને. વાર્તાની શરૂઆત આ એક જ ઠંડા અને ક્રૂર આદેશથી થાય છે અને આ એક વાક્ય આપણને સીધા જ હિંસાના એ વમળમાં ધકેલી દે છે, જ્યાં એક ટોળાની સામૂહિક નફરત કોઈક નિર્દોષને પોતાનો શિકાર બનાવી રહી છે. અને આ જગ્યા કોઈ યુદ્ધનું મેદાન નથી. આ તો આપણા તમારા જેવું જ એક શહેર છે, એક એવી ગલી જ્યાં રોજિંદી જિંદગી ચાલતી હશે. પણ કોને ખબર હતી કે આ જ સાધારણ દેખાતી જગ્યા એક ભયાનક ટ્રેજેડીની સાક્ષી બનવાની છે? અને એ ટ્રેજેડીનો પહેલો શિકાર બને છે સાલેહા, ઇબ્રાહિમની દીકરી, સાવ નિર્દોષ, જેણે તો હજી માંડ દુનિયા જોવાની શરૂઆત કરી હતી. તો અહીંથી વાર્તાનો પહેલો તબક્કો શરૂ થાય છે. આપણે જોઈશું કે કેવી રીતે એક ટોળું એક હિંસક હુમલો કરીને આખા શહેરની શાંતિને આગ લગાવી દે છે. જરા એ દ્રશ્યને મનમાં વિચારો. ચારે બાજુ બૂમાબૂમ, તોડફોડ અને એક ઉશ્કેરાયેલું ટોળું આખી ગલીની શાંતિને ચીરી રહ્યું છે. અને ત્યારે જ કોઈકની નજર સાલેહા પર પડે છે અને પેલો જ આદેશ હવામાં ગુંજે છે, ઉઠાવો એને. બસ એક જ પળમાં ઘરની સલામતીની દિવાલ તૂટી જાય છે અને સાલેહાને નિર્દયતાથી બહાર ઢસડી લેવામાં આવે છે. બસ આ એક જ ઘટના કાફી હતી. એક નાનકડી ચિનગારી જેણે જોત જોતામાં આખા શહેરને સળગાવી દીધું. વર્ષોથી જાળવેલી શાંતિ માત્ર કલાકોમાં જ રાખ થઈ ગઈ. અને લેખકે જે વર્ણન કર્યું છે ને, એ ખરેખર કંપાવી દે એવું છે. એવું લાગે છે જાણે હુમલા પછી આખું શહેર પોતે જ ઘાયલ થઈને પડ્યું હોય. રસ્તાઓ જાણે હાંફી રહ્યા છે. બળી ગયેલા મકાનોમાંથી બહાર નીકળેલા સળિયા કોઈ ડાકણના દાંત જેવા લાગે છે. અને હવામાં હજી પણ એ ધુમાડો અને દબાયેલી ચીસોનો પડઘો સંભળાય છે. હવે વાર્તા એક નવો વળાંક લે છે. એક ટોળાની હિંસા પછી હવે શરૂ થાય છે બદલાની આગ. એક એવી આગ જ્યાં દુઃખ અને ગુસ્સો ભેગા મળીને એક બીજા ટોળાને જન્મ આપે છે. શરૂઆતમાં તો બધું શાંત લાગે છે. પોલીસનો બંદોબસ્ત છે, એટલે થોડા દિવસો બધું ઉપર ઉપરથી તો બરાબર ચાલે છે. લોકો ધીમે ધીમે કામે પણ લાગે છે. પણ આ શાંતિ તો તોફાન પહેલાંની હતી, કારણ કે 10મા દિવસે મસ્જિદ પાસે એક નવું ટોળું ભેગું થઈ રહ્યું હતું અને એમના મનમાં હતું ફક્ત બદલો. આ બીજા ટોળાને જરા સમજીએ. આ કોઈ વિચારધારાનું ટોળું નથી, આ છે કાચી લાગણીઓનું ટોળું, જેમની આંખોમાં ખુન્નસ છે, હોઠ પર ગાળો અને મુઠ્ઠીમાં ભરેલો છે ગુસ્સો. સાલેહા સાથે જે થયું એનો બદલો લેવાની આગ એમને ચલાવી રહી છે.
અને એમનો તર્ક શું છે? એમની વિચારધારા શું છે? સાંભળો. એમણે એક નાનકડા જીવને પણ ન છોડ્યો. જો એમના બે હાથ હોય તો આપણા પણ છે. એમની પણ સ્ત્રીઓ અને બાળકો છે. એમને અહીં લઈ આવો. એટલે કે આંખના બદલે આંખ, હિંસાનો જવાબ હિંસાથી.
અને અહીંયા જ તો સૌથી મોટી કરુણતા છે. જે સાલેહા પીડિતા હતી, એના જ નામ પર હવે બીજા કોઈને પીડા આપવાની શપથ લેવાઈ રહી છે. હિંસાને યોગ્ય ઠેરવવા માટે એક પીડિતાના નામનો જ ઉપયોગ થઈ રહ્યો છે.
અને હવે આપણે પહોંચીએ છીએ વાર્તાના સૌથી મહત્વના પડાવ પર, ક્લાઇમેક્સ પર, જ્યાં એક પિતા જેણે પોતાની દીકરી ગુમાવી છે, એ ઇબ્રાહિમની સામે એક સવાલ આવીને ઊભો રહે છે. એક એવી પસંદગી જે કદાચ બધું બદલી શકે છે.
અને એ જ થયું જેનો ડર હતો. હિંસાનું એ ચક્ર એ ફરી ગયું. બદલો લેવા નીકળેલા એ ટોળાએ એક બીજી સાવ નિર્દોષ છોકરીને પકડી લીધી.
ઇબ્રાહિમ તો પોતાના દુઃખમાં ડૂબેલો છે અને ત્યારે જ કોઈક આવીને એને કહે છે, અરે, તું અહીં બેઠો છે, ત્યાં તો તારી દીકરીનો બદલો લેવાઈ રહ્યો છે. અને આ શબ્દો એ ઇબ્રાહિમને એના શોકમાંથી ઝંઝોડીને બહાર લાવે છે.
અને અહીંયા બે વિચારધારાઓ સામસામે ટકરાય છે. એક તરફ છે ટોળાનો તર્ક, જે કહે છે આ તારી સાલેહાનો બદલો છે, અને બીજી તરફ છે ઇબ્રાહિમની માનવતા. એનો અવાજ કહે છે, ના, આ પણ મારી જ દીકરી છે. ટોળું કહે છે, એ તો દુશ્મન છે, એને અમને સોંપી દે. પણ ઇબ્રાહિમે છોકરીને કહે છે, તું મારી સાલેહા છે બેટા. આ લડાઈ એ બદલા અને માનવતા વચ્ચેની છે.
અને ઇબ્રાહિમ શું કરે છે? એ પોતાના દુઃખને ભૂલી જાય છે. એ તરત જ એ છોકરીને પોતાના રૂમાલથી ઢાંકી દે છે, જાણે એને દુનિયાની નફરતથી બચાવતો હોય. એનો હાથ પકડીને ટોળાનો સામનો કરે છે અને આખા ટોળાની સામે બૂમ પાડીને કહે છે કે આ છોકરી પણ એની જ દીકરી છે. એ એકલો માણસ આખા ટોળામાંથી એને બચાવવા માટે લડી રહ્યો છે. પણ શું એક માણસની માનવતા ટોળાના ગાંડપણ સામે ટકી શકે છે? હવે આપણે વાર્તાના દુઃખદ અંત તરફ જઈ રહ્યા છીએ, જ્યાં આપણે જોઈશું કે કેવી રીતે એક અવાજ હજારોના શોરમાં દબાઈ જાય છે. પહેલાં તો ટોળું અવાક થઈ જાય છે. એમને સમજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે. પણ એ હેરાની થોડી જ વારમાં ગુસ્સામાં પલટાઈ જાય છે અને એમનો બધો જ ગુસ્સો હવે ઇબ્રાહિમ પર ઉતરે છે.
અને પછી હિંસાનું એ ચક્ર પૂરું થાય છે. ટોળું ઇબ્રાહીમને ઘેરી વળે છે. એને એટલો મારે છે કે એ બેભાન થઈને જમીન પર પડી જાય છે અને પેલી છોકરીનો હાથ એની મજબૂત પકડમાંથી છૂટી જાય છે. રક્ષક હારી જાય છે અને ટોળું જીતી જાય છે.
અંતે ટોળું ત્યાંથી જાય છે, જાણે કોઈ મોટી જીત મેળવી હોય. પણ પાછળ શું છોડીને જાય છે? એક બીજી દીકરીની લાશ. બદલાએ ફક્ત એક નવી પીડિતાને જન્મ આપ્યો.
વાર્તાનો અંત એક બહુ જ ભયાનક ચિત્ર સાથે થાય છે. દૂર એક કૂતરું કોઈકની સલવારના ટુકડા કરી રહ્યું છે. આ એ જ દૃશ્યનો પડઘો છે જે સાલેહા સાથે થયું હતું. એ બતાવે છે કે આ ચક્ર પૂરું થયું છે.
એક નિર્દોષનું મોત અને બીજા નિર્દોષનું મોત, કંઈ જ બદલાયું નથી. તો આપણે જોયું કે કેવી રીતે એકનું દુઃખ બીજાના બદલાનું કારણ બન્યું અને કેવી રીતે એક પિતાએ એ બદલાની આગ બુઝાવવાની કોશિશ કરી પણ નિષ્ફળ રહ્યો. આખી વાર્તા આપણને એક જ સવાલ પૂછે છે: જ્યારે ટોળું ન્યાય કરવા માટે રસ્તા પર ઉતરે છે, ત્યારે શું માણસાઈ જીવતી રહી શકે છે? આ સવાલનો જવાબ કદાચ આપણે બધાએ પોતાની અંદર જ શોધવાનો છે.